દેખાતો નહીં કેટલા છે?
હા, આ બાજુ હંતોનો ના હોય હારું.
માનતો ના ને કે આ માથા પર પેલો મંગો છે, મારશે આપણ તો. બે જણા જ છીએ.
બે જણા છીએ પાછા, વળગાડ છે બાબુ.
હા, વાળમાં વાળમાં કૂદો ના આપડા પર વરાગ ગયું.
હા, પેલા જોવું પડશે હારું.
ઓહો, કૂદો ના આમ લેબડા બેબડા પર સળિયા ના હોય.
પોતાની તો નાહી તો નહીં ગયો ને? હમ
નહીં કે લેબડા ઉપર જોજો બા.
અલે સોરી, અલે અલે બેરા,
અલે માલે, અલે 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 માલે, અલે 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 બેરા, અલે અલે બેરા માર્યો, અલે બેરા,
અલે બેરા,
અલે અલે
મારા કના આયા છો લે?
અલે અલે બેરા, અલે બેરા, અલે પુરા,
આ મંગલ મંગલ મારશો લે, મંગલ મારશો, મંગલ મારશો.
ઓ બુડા,
બંધો બંધો ના કમ
અલે અલે પુરા, અલે
ગોખરી દબાઈને મહિના કે બંધો. અલે હજી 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 બંધો બંધો.
અલે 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 પુરા, એ બેરા, અલે પુરા, લે દોડ લે.
એ બેરા,
અરે
હાય, મારો હારો આ તો પાછળથી આવીને મારી ગયું છે.
અરે આવું દુખાય છે, આવું જબ્બર મારું છે ને.
હા, મને મારે સાથ તો પણ આ છે કે પાછળથી આવીને ભય નાખ્યો છે.
પેલા છે કે શું અંત ગયા છે એ એટલે જતા રે.
એ જવું પડશે હારું. હા,
હા, શું કરશું હવે? જોને કે ને મારે આપણ તો
પકડજે માર તો સૂટમાં તો ભય નાખ્યું મને તો.
તમે હું પાછું ઉઠી લઈને મારે આપણ ખાલી ખોટા.
હા, આવડી મને છે ને આપણે પકડવો પડશે આજ તો. આ તો આપણો આયા એવા આપણે કૂટાઈ ગયા તો પેલા પેલા.
પેલો તો જબરજસ્ત માર્યા છે આજ તો. અમે ઓયથી જતું રહેવું પડશે, નકર એરિયા પાછા ઓય બોલાવશે પેલો ને તો પાછા મને ફેદો નાખશે. અમે જવું આ બાજ હંતાઈ જવું, બીજા બીજા જઈને હંતા દે મને.
હા લેડો, આજ તો પેલા મંગા પટાવાનો આપડો મંગો દેખાય મારે ને તો લાલભા બોલાવજો.
લાલભા ને ને
ઓવા
પછી મોરા જીએ બજારમાં.
હવ મોરા તો જી આપડે.
હા,
હવ
કંકોડો જરૂર તો લઈ લેજે.
કંકોડ સો કંકોડા ખાવા પેલા માર ખાધી તો હવે મારવા નહીં આપડે.
ઓય,
કંકોડા નહીં આવ્યો હોય તો
આ બાજુ જો, આ બાજુ,
હા
આ બાજુ,
મારવાનો આજ તો મંગાણી તો.
આ બાજુ જો છે.
ઓહો દેખવાડ્યો કાકા,
એ લાલભા,
એ લાલભા,
એ લાલભા,
એ વાલજી કાકા,
એ બંડી,
બે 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 તું તું પેલે કે તને જીવતો સોરે તો જીવતો જીવતો સોરે તો પેલો અને તને જીવતો સોરે તો અને પાછો તો તેમ બધું તારું નીકળી દો.
નહીં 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 નહીં.
અને
એ લાલભાઈ,
એ લાલબા, એ લાલબા, એ લાલબા,
અને
એ લાલભાઈ, એ લાલભાઈ,
એ લાલબા,
એ બંડીરા,
એ બાંટી,
તમને કોઈ બસાવા નહીં આવે.
એ બંડીરા,
આ મંગાવવું પડે છે ને,
એ વાલજી, એ વાલજી,
એ લાલજી,
મંગાવવું પડે.
એ ભુરિયા.
એ વાલજી,
એ
નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરવાનું, નહીં નહીં
આમ જો, ફોટું આમ નાખ, ફોટું આમ નાખ.
એ લાલબા.
પટી ગયા લાગે, બે ફોન કરી નાખે કોણ મનોજી જવા દે નકર પટી જશે. મનોજી બીજા તાતા દે, નકર પાછા પેલા આવશે, પાછા મને મારશે. મને બીજા હતા દે.
ભત્રીજા, ભત્રીજા,
કાકા ઉપર લાલભાઈ ના આયો, બંટી ના આયો, પ્લાન પ્લાન તો કોણ મારવાનો?
આપણે પ્લાન કર્યો છે મારવાનો. ભત્રીજા,
હવે આવે ને, હવે હવે તો નહીં મેલવાનું. તમે થોડા કાટ થોડા ઢીલા પડે ને, હું તો મારવાનો હતું.
મારા નહીં મારો, હું જતો. મારા નહીં, ના
હું લે માછલી ખાવાની આપડે ના મારવાનો છે, એને તો મારવાનો જ છું.
ના ના, હું
ઓવા
લે બાબા સાહેબ, લેબા પર સાહેબ.
અરે જોશો આમ જોશો આમ
આ તો આ તો ભમાઈ જો ભારી છે, આ ભારી તો હાથમાં ના આવે તો ભમાઈ દી.
હું ના પસાડો સાથ તો જતો કરો જ નહીં.
ઓય ના હોય તો પકડજો ને આમ.
શીખર છો આમ જો આમ
આ ધોકા ધોકા ફરી વળીએ.
આમ દેખાતો હોય તો આમ હાલ ની વાત છે.
આમાં હારું કોઈ કોરે મોર છો જોઈ તો કઈ દેખાતો નહીં.
શું દેખાતો નહીં અરે બીવાઈ છે કે શું પતાળમાં પૈ શું જતો રહ્યો જ ખબર પડતી.
પેલો રોમ મોકલે તોય દેખ જરા ના. આ હંતે જ લઈ જશે.
હું આટલો બેહું મને તો થાક લાગ્યો.
બે હું નહીં લે લાલભા, હેડો આમ જઈએ.
હા હા
તાને ઓ બે હું દાડો ઉગશે.
આમ તો થાક લાગ્યો, ઘણી વાર બેહો જ.
ના બે હું નહીં, તમે હેડજો.
હા કેમ જવું?
હવ આમ હેડો, ઓમ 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 જઈએ છો.
આ બાજુ જવું ને આ બાજુ?
હા આ તો એ બાજુ આમ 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 નીકળી ને આમ.
હા તો એમ જી હળો.
હવ હેડો.
પણ આ જો છો
જો હું શીખર છો જો.
અરે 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 ક્યાંથી આવે?
અરે કોણ છે અરે? અરે લાલભા કોણ
બાહુબલી બાહુબલી.
અરે તમે બે જણા પછાડે છે.
અરે લાલબા, અરે લાલબા, અરે લાલબા, મારો પકડો, લાલબા પકડો જલ્દી.
અરે તમે
અરે લાલબા પકડો, લાલબા જલ્દી, ભૂઈ નગો પકડો એને, નગો ભૂઈ ને.
લે પકડો તો પેલા બોલાવો, પેલા બોલાવો. ભૂરિયો ભૂરિયો ભૂરિયો
બુરિયા જલ્દી બોલો, બોલાવો જલ્દી, બોલો બોલો. એ લાલબા પકડ્યો જલ્દી,
ભૂરિયો, મણકો મણકો પકડો.
કોઈ નહીં બસાવા.
લાલબા જલ્દી. અરે તો મારે જતો રહ્યો, જલ્દી પકડો લાલબા, લાલબા પકડો. અરે લાલબા મારો,
આ આ
અરે લાલબા પકડો જલ્દી,
જલ્દી હું પકડું છું.
બાહુબલી.
ઉભા થજો જલ્દી,
પકડ.
ઉભા થો જલ્દી. લાલબા, લાલબા, અરે મારો લાલબા. આ આ
તમને મળી ગયેલો હું મારવા લે મારે.
આ અરે બચાવજો, અરે
અરે મણકો મણકા પકડે છે, મણકા પકડે છે,
ચૂપ
આ
મણકા.
ચૂપ ચૂપ ચૂપ
આ
અરે બંટીલા,
આ આ આ મને લાલબા,
ચૂપ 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 ચૂપ.
અરે મણકા પુરિયા,
અલા બંડરા,
તો કઈ પારો પારો, તમારે બોલાવો એને બોલાવો.
અરે મણકાના ભત્રીજા,
અલા મોણકા,
મણકાના ભત્રીજા
આ મંગો મંગો ડોન,
આ આ
પકડે છે પણ.
મંગો ડોન હતો સ અને કાયમ રહેશે.
પૈસા ભૂલ થઈ જાય, અમે ને મારી આવું, અમે ને મારીએ.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય ને જતા ઓછે નીકળો નીકળો, જતા કરું છું. આવું પછી આયા ને, અરે થા થવું હતો, થા થવું હતો.
ઊભો કરો, ઊભો કરો, પકડો પકડો.
અરે મને ઊભો કરો.
આ મંગો ડોન છે,
અરે આ પેલા લાલબા પેલા શું ચાલે પેલા, આ તો આપણ મારે છે.
પેલા છે આપણે આપણે આટલી બૂમો પાડી પણ હમણાં વાપરતા નહીં
હાલો ભાબા નહીં દે તો આપણ. મારું પાખરું પાખરું નીકળી ગયું બધું.
મારે.
તમારું પાખડું પાખડું નીકળી ગયું ને.
હા,
આ મંગા ડોન નું પાખડું હલ્યું એક જરાય ના હાલે. નીકળો નીકળો, પછી નીકળો,
તું પાછું ભેગો થા, હમણાં બધા આવું એટલે ભેગો થા,
આ તો અમે બે જણા એકલા છીએ, પછી ભેગો થાતું
ઓમ નીકળો. ચલ ફૂટ, નિકલ જા
ભેગો થા. હું હમણાં હાલ પેલા બોલાવીને આવું છું,
હમણાં હાલ પેલા બોલાઈને આવું છું,
યહાં સે, પટલી ગલી સે નિકલ જા સાલે.
હમણાં હાલ પેલા બોલાઈને આવું છું.
બોલાવીને આવું છું. તું જો નાશ.
એ મંગા,
એક વખત કહું છું માનતું નહીં. આ મંગો ડોન છે, મંગા ડોન ને અમે હું તો જબરજસ્ત માર્યા પાછા.
એ મોનકા,
અમે મારા બે બે હું તો ઘટતો નહીં હું, પણ જો એક અંગાત બધા આવશે ને તો પાછા મને ફેદોળી નાખશે. અમે મારે કોક કરવું પડશે.
પેલો આપણે બોલાવી અને લાવીએ. અને ઓમ એરો જો છે ને, ઓમ એને છે ને પકડી જ પાડીએ.
હા, બધા પકડી જ પડે, બધા ભેગા થઈને પકડવું પડશે એને.
અલ્યા પેલા આવો, ઓય ઓય જલ્દી દોડો દોડો જલ્દી દોડો દોડો જલ્દી દોડો જલ્દી ઓ જલ્દી જલ્દી જલ્દી.
બધા બધા આવે જલ્દી. હા હા, ઓવા ઓવા, આ વય જ છે. ઉભા રહો, ઉભા રહો.
ઉભા લોકો લઈને આ જાડો દોઢ ફૂટનો
જો બે જણા ઓમથી આવો, બે જણા
ઓય કણ હતો.
યાર રેતી વર્ગા તું એ
ઓમથી જઈએ અને બે જણા ઓમથી જઈએ, સીધો પકડીને ભીડી જ કાઢ દે,
સર ખરો સર
ઓ અમે હાલ જ આવ્યો છે જતા ઓમ
કૂટી નાખીએ.
ઈ જોયો છે
જોયો છે. ઓ વાહ,
જોયો જોયો પેલા જોયો.
તમે કૂટ્યો જ નહીં પણ
આ મન નહીં કુટ્યા, આ
ના, અમે નહીં કૂટ્યા.
આ મને હારા પેને નાખ્યા તા ભોય
મન
હા,
પણ પાછો હંતી ગયો મારા હારા હું ગયા
નાખ્યા તા હાલ થઈ ગયો.
ના, અમન તો
આપણે નહીં મારે
આમાં તો જોઈને પટ્ટી મારીને જતો રહ્યો.
પટ્ટીમાં હંતાઈ રહ્યો છે.
તમે નહીં મારે? તમે પેને કહો એ લાલભા લાલભા કોક અવાજ આવતો હતો.
મારે ને
તમને માર્યા છે ને, હેડો આ તમને માર્યા છે ને,
તો આવા તો આવતો હતા.
આમાં તો કીધું ને મને માર્યા તા.
મારે ના મારે ના.
હેડો તાન હેડો હેડો હેડો.
ઉપર ચડ્યો મારતો શું આવ્યો કેટલા હતો?
એક કામ કરો, બે જણા આમ જો, ઓમ થઈ ઓમ આવજો આગળ.
એમ કી હા
બે જણા એમ જો,
એ તમે બે જણા આમ જાઓ, તમે બે આમ જાઓ, એ તમે બે આમ જાઓ.
હા જઈએ ના.
આ બે આપણે બધા નહીં જવું.
હા હા, તમે બે આમ જાઓ, આ બાજુ
આરા બે જણા છે ને આપણે ઓમ,
યા એ અંકલ, ચલો અંકલ.
આ બાજુ. હા બસ,
અને આપણે આપા ત્રણ જણા જ આમ શેરી.
હા, ઓમ આગળ છે.
તો એ ભરો ભરો, એ તમે ભરો ભરો ભરો. એ ઓમ બેઠો હોય છે, તમે ઓમ થઈને આવજો. અને છે ને અમે ઓમ થઈને પેલા ઓમ થઈને આવજો.
હા
ઓમ થઈ ઓમ
ઓ ઓ ઓ વાહ, હા જો
જો લડા, આપણે ચિંતા નહીં, પાછળથી પકડીએ ત્યારે મોરી દોડવા થાય ને એટલે પકડી જ પાડીએ.
આપણે સીધા હેડો.
ચડી જાય તો.
ઉપાડે ને નાખ્યા તો લાલ ભાવ તો એ બૂમ પડીએ ને,
હા હા,
પેલો દેખાય છે ને ઉપર રહેજો તમે. ઓમ આવો, ઓમ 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 ઓમ, બસ એટલો ઉપર
હા
બોલ બોલ સર.
રહેજો તમે. છે ને આમ આગળ આવો, કરો હુમલો. બસ પકડો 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 પકડો,
ઉઠાવો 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 ઉઠાવો, ઉઠાઈ લો.
ઉભા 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 ઉભા. અરે હાલ મારશે ને, ઉભા રહો, બહાર કાઢો, હાલ
એ મારશો નહીં, આ બાજુ આ બાજુ ઉઠાઈ લો, ઉઠાવ.
આ મંગા ડોન
બહાર કાઢો.
મંગા ડોન ઉપરા
જો પાછો ગોળિયા બેસી છે
મંગા બોલા
મંગા ડોલ ઘોડિયામાં બેસી ગયો છે પાછો.
જેનું
નેનું છોકરું
ના પકડા ઉપર ભાઈ ના
લો
Oh my God.
બસ,
આમાં મારે તું
ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. આજ તો મારો ઘાટ આવ્યો છે.
આ અમુક ને મારે કે છે,
અને મારે
ઉભા રહો પેલા ઉભા રહો.
અમુક ને મારે દેવાળો. ઉભા વારા પરથી દેવાળો, વારા
એ
ઉભા રહો,
પરથી, વારા
મને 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 યાદ
ઊભા રહો, ઊભા રહો, ઊભા
પરથી, વારા પરથી
એ હાકો
ઊભા રહો, એમ ના.
ઉભા. અરે ઉભા
આજ વારા પરથી આજ વારો આવ્યો છે,
ઉભા
હા, વારા પરથી મારો
વારા પરથી વારો આવ્યો છે.
ઉભા ઉભા.
પછી મારો
જો પકડો જાઓ ને,
હમ હમ
હા,
હાલ નહીં, વારા પરથી બધા માર્યા છે ને, બે વખત મારે છે ને.
હમ મને મારે બે વખત માર્યો છે મને તો.
આમાં બે હોય બે વખત.
ઉભા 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 ઉભો રે, એ છોકરા ઉભો રે,
અરે હા કા એ હાલ નહીં. અરે અરે
ઊભા રહો, ઊભા રહો.
એ છોકરા ઉભો રે, છોકરા ઉભો રે, હાલ તો ઉભો રે.
વારા વારા પછી મારો ઊભો કરો,
ઉભો રે.
વારા કરો ઉભો, વારા
ઊભો કરો, ઊભો
બધા
બાજુ ભરા, વચ્ચે આ વચ્ચે ઉભા ઉભા, વચ્ચે તો ઉભી રાખો.
આમાં મારો વારો. ઉભા રહો પેલા.
ચંપલ કાઢ દો, ચંપલ ચંપલ કાઢ દો.
જતો રહ્યો, આમ આમ ચંપલ કાઢ દે.
કોરે મોર થઈ જાવ બધા, દોડો
ગોળ થઈ જાઓ,
આમ મારો વારો.
ના હો,
ગોળ થઈ જાઓ, ગોળ.
મારો છે
બધા કોરે માખડ થઈ જાઓ.
દોડો ના હો.
અને જો ને હું પાડું પછી તમારો આમ આમ ફરતો ફરતો મારતો મારતો આવો. લો
તમે બોલો થપ્પડ સાહેબ લઈને જાય બીજા.
આમાં આવ્યો છે આજ તો બે વખત પાણીમાં ડબોળ્યો છે.
મેળો મેળો. આમ ઈયો ના આવે, પાછો બહાર ના આવે. લાલભા, આપણ મારા છે ને દીવા.
પા પા પા
મને ગરમી કરી ગયો તો, ગરમી કરી ગયો તો મને તું.
એ બરા
મને મારે તો
મને પાણી ડબોળ્યું હતું. હા,
બસ બરા
પાણી ડબોળ્યું હતું.
બસ
બરા એ બરા.
આમાં બોલવા દે ને બોલાયો. બસ બસ, અમુક બોલો બોલા
બેરા આખા
એનું કોઈ કહેવું હોય તો કહેવા દે.
કે બોલ, તારો હું છે કે આમાં મારે કોઈને?
અમુ એનું લોન પણ આજ કાઢવાનું છે.
મારા તા મન કે
ડોન થઈ ગયો છે ને,
બસ ઉભા રહો. તારે છૂટા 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 રહો. હા
ડોન થઈ ગયો છે ને. આજ તો એનો ડોન કાઢ નાખીએ.
હા,
એ નજરે ચડ્યા છો બધા ચેતી ન રેજો, હાલતા દાદા ઉપડી જાજો.
હા, અરે ધમકી આલે છે.
અલ્યા લાલભા,
હજી તો આટલી માર ખાય તો તને હોન નહીં આવતી.
મારો હજી તો હજી મારા બધા ભેગા થઈ મારો હજી.
પકડો, ઉભરા બરા ઉભરા બરા ઉભરા.
બરાબર બરાબર.
હાલ વારો કાઢ્યો ને એટલા વારો કાઢ દે. દાદા પેલા બાન, દાદા પેલા બાન, દાદા પેલા બાન.
લે આ પણ બે મારે તો હા મારે તો
બસ આવે છે મારા પાન. બરા ઓયથી સાહેબ મેલે ને એટલે બીજા જશે. હો એ
આ બાદ મારું
અમુક બસ મારા બસ મેલો બસ આઠ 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 મેલો.
બરા
બસ બસ બસ. એને કોઈ કેવું છે? આમાં મારે કોઈને
ઉઠાવો.
દધેરો દધેરો.
બસ ચડો નહીં. અમે અમે હારી ગયો છે. અમુ બોલ, હારી ગયો?
હારી ગયો છે.
હિંમત હારી ગયો?
એ વાલ્યા,
હા,
હું છે લે?
તું મરદ નહીં है સાલી લોમડી है લોમડી.
લે તો મની જી
અલ્યા, આ આટલી માર ખાઈ લોમડી કે?
તું
વળગાડો
અરે
તું
વળગાડો.
લે મેલ માથાની.
तू अगर बाघ होता तो इन लोमड़ियों का सहारा नहीं लेता। साले वालिया, तू लोमड़ी है लोमड़ी।
चल मैं अकेला हूँ, चल आजा। ले ले ले, बोला भाई।
झुंड में तो शियार आते हैं, शेर अकेला आता है।
અલ્યા જીવનો બોલ બોલ આવ્યો.
બસ, હા, અમે રવા દો.
મરી ગયો ખાલી ખોટો.
મેં કા ખોટ ખાલી
એ એક એ
ઓય, મારી વાત સાંભળો કે અરે લબ્બર જેવો છે વાળો વાગતું નહીં.
કશું વાગતું જ નહીં યાર.
અલે
હા
आवाज नीची करो, क्योंकि ऊंची आवाज मंगा जी को पसंद नहीं है।
આટ આટ આટલો મારો તો ડાયલોગ મારે સર.
લે આ
મને તો
ઓને શેલો મારવાનો લે લાલભા?
જામ આ પછી મેલો.
એ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મેલો, મેલવા દો.
બસ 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 બસ, ના મરાય ના મરાય, મરી જશે હાળો.
બસ બસ, હવે નહીં મારો.
તો આપણે પણ જલના
હવે
मेरा धोतिया निकाल दिया तुमने।
હરિયા ગણવા પડશે.
ધોતિયું ને બોતિયું તેરું નિકલ જાયગા.
मेरे धोतिये निकल जाता था।
પૂરા નિકલ જાએગા સબ.
काका, अब तुम्हारा धोतिया निकाला था, अब उसका निकल गया। निकल गया।
હવે જવા દો.